ચાલો, બે હાથ ઊંચા, માથા ઉપર, ખંભા ઉપર. ફૂલ, ફૂલ, ફૂલ. તાળી, તાળી, તાળી. ફૂલ, ફૂલ, ફૂલ. તાળી, તાળી, તાળી. ચાલો બાળકો, આપણી થીમ કઈ ચાલુ છે? ખોરાક 2. Very good. હવે આપણે ઉખાણા પૂછશું. શેના? હા, ખોરાકને લગતા ઉખાણા.
ખોરાકને લગતા ઉખાણા.
Very good. ઘઉંના લોટની બનું છું, ગોળ ગોળ આકાર છે, ગરમ ગરમ સૌને ભાવે, બોલો હું કોણ?
રોટલી.
અરે વાહ! બીજું, વાડી ખેતરમાં ઊગું છું, ધોઈ સમારી સૌ ખાય છે, લીલો મારો રંગ છે, રોટલી સાથે ખવાય છે, બોલો હું કોણ? શાકભાજી. Very good. આજે અમારી ચેનલના 200 સબસ્ક્રાઇબ થઈ ગયા છે. કેટલા? 200 સબસ્ક્રાઇબ. તો આજે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Thank you all YouTube family. ચાલો, જોરથી તાળી પાડી દો.